રૂપાબેનની વાટ જોઉં.
રૂપાબેન આજ નહીં આવે.
અવિનાશ ને લીધે આપણે કઈ જવા દેવાનું થતા નહીં.
હા ઉપાડશો, તમારે કઈ આવવાની જરૂર નહીં.
હા, અમારો મગજ ખાઈને ગયો, ઉપાડો થોડાક દી, અમને તો મગજને શાંતિ.
કઈ ના કઈ મગજ ખાવ કા.
હા
મારી ફેવરેટ કેરી લાવ્યા.
તારી ફેવરિટ છે.
હા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. આપણે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. અને ફેમિલી અત્યારે તો આપણે જવાનું છે ગામમાં, કેમ કે થોડું ઘણું કામ છે તો અત્યારે ગામમાં જવું પડશે. પછી ગામમાં જઈ આવી, કામ છે એ પતાવી લઈ, પછી આવીને આપણે મળીએ. તો ફેમિલી આપણે થોડી વાર ગામમાં ગયેલા હતા, કેમ કે ગામમાં હતું કામ, તો એક કામ ભૂલાઈ ગયું છે.
દળું લાવ્યો, ગામમાં ગયેલો તો.
એ તો મેન તો ભૂલાઈ ગયું.
લ્યો, ઘઉંનું દળું છે.
ઘઉંનું દળણું છે, એ જ ભૂલાઈ ગયું.
તો એ લાવવાનું હતું હાસુ.
પેલું હું ગયેલો હતો ગામમાં પેશન્ટ ઓલા દળણું જ લેવા, પણ બીજું બીજું કામ આવી ગયું કે આડું, એમાં પાછું દળણું જ ભૂલાઈ ગયું. કેમ કોઈ દેખાતું?
એ જ્યાં ગુડી ને જાનુ ને સોની ને જ્યાં જાત પર લાપસી કરવા ગયા દાદા ને આપણા કુટુંબમાંથી.
હા ઠીક
એ ના ગયા ભાઈ જો મોટી બેન ને તેડવા, તારને જાવ રૂપાને તેડવા.
ઠીક. 11 ને 13 વાગ્યા.
હા, મોટી બેન ને તેડવા ગયો રમેશભાઈ.
હા
તે તું રૂપા બેન ને તેડી આવી.
એવું છે.
હા,
ફેમિલી અમારે સોની બેન ને એ તો બધા ગયેલા છે અમારા કુલદેવીમાં જાત પર ના લાપસીનું બધું હતું, તેના ગયા. મોટભાઈ મોટબેનને તેડવા ગયા છે ને મારે જવાનું છે અમારા રૂપાબેનને તેડવા, કેમ કે હવે આવી ગયા અગિયારસ, એટલે અગિયારસમાં તો બધાને તેડવા જવાનું હતું એને આવવાનું જ હોય. કાબા કાલ છે ને 11?
કાલે જ છે, કાલ. હા, એટલે એક દી આગું તેડવા જવું પડે ને.
હા તો કાલે અગિયારસ છે, એટલે એક દી આપણે આગું તેડી આવવાના હોય એવું હે.
ભલે ને ગમે તે દી રોકાય, પણ એક દી આગું તેડવા જવું પડે.
એવું હોય. હા તો એવું છે. તો આપણે થોડીક વાર રહીને પછી જાય રૂપાબેન એને તેડવા. તો ફેમિલી આપણે આવી ગયા છે રૂપાબેનના ઘરે. આ સાર મસ્તીનો પી લીધો. 11 આવી જશે તો અમે તેડવાના બધા આવ્યા છીએ. એકલો હતો, બીજું કોઈ નથી આવ્યું.
ફાઇનલી શાંતિભાઈ ની આવ્યા છે રૂપાભાઈ ને તેડવા. કા અવિનાશ ને લીધે આપણે કઈ જવા દેવાનું થતા નહીં. લેવા આવ્યા તમે?
હા અમે લેવા આવ્યા હો.
કાંઈ નહીં હો, આવવા નહીં દેવાનું.
હું લેવા?
તમારે જવું હોય તો વયા જાવ.
અમે તેડવા તો આવ્યા. કાંઈ વયું ને લઈને જવાના.
મોટા જવા દેવાનું છે ને જવા દેવાનું તો ગાડી પડી ભાગો કા.
નીકળો એ તેડવા થોડા આવેલા, આખો દી કામે આવેલા હોય હીરા ગામમાં, અને અત્યારે એમ કે હું તેડવા આવ્યો.
હા હા, સાનું મને છે કે ઘર ભેગા ના થા.
તેડવા આવ્યો
હે
સવારમાં આવવું પડે તો આખો દી કામે
હવારમાં તો આવ્યો,
અત્યારે મનો હાલે કા.
વી ગયેલા હતા.
તો આપણે કાંઈ જવા દેવાનું નહીં, તો તમે જાઓ ગાડી લઈ.
હવારમાં આવ્યો. મારી બેનને પૂછો.
તો આપણે જવા દેવાનું થતા નહીં. અવિનાશ ને કઈ લઈ જવા દેવાનું નહીં. સવારમાં આખો દી કામ આવે, પછી અત્યારે તેડવા આવે. એમ કે આયત તે આવે કે આલી તે ઘેર જવાનું હોય, ગાડી આવી પડી હોય કે એટલે કા.
હા પણ તને થોડું કહું હાલ એમ, હું મારી બેનને લેવા આવ્યો.
હાથી હાથી એમ ન આવવા દે ને
અમારે લઈને વિયા જાઉં,
અમે અવિનાશ ને નહીં આવવા દે.
એ આવશે તને નહીં કીધું.
તો લઈ જાવ, ખબર પડે આપણે જોઈ.
તો ફેમિલી અમે અમારા બેને તેડવા આવેલા છે, અમે ફૂઈને હારે તેડતા જઈએ. આવું ને કાલે ફૂઈ?
મને તેડી આવી તો આરણ ભાઈ, હું તો આવું
હા હાલો, 11 કરવા આવવાનું જ હોય ને,
તો પણ હંધાઈને તો તેડ્યા ત્યાં છે ને કોણ રોટલા દે બટા?
એ બધે વી આવો.
તો થાય બધા આવે કા તો ફવાને કે બધે વી આવો એમ.
હા હા બધે વી આવો એમ.
બસ તો હું એ આવું.
હા તો તમે વી આવો 11માં શું વાર લાગે ના?
હા હા, એમ જ હોય ને.
હા એટલે બધા વૈયા થઈ.
બધા હારે વીયા રહી તો હવારે
એક નહીં હું રહેવું ખોટું હે,
હા એક નું શું અહીં રહેવું?
પણ તો શાંતિ
એક નહીં હું રહેવું અંદર વીસ હારો હાર.
હા
સવારે તો 20 હજાર ટેમ્પો લઈને આવવું જોઈએ તો બસ કઈ ગાડી થોડા હામી બધા આ જો તો આ એક આયા ને આયા ભલા બે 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 ભલા તો બધાને આવું કે.
હા હાથી હું ટેમ્પો બાંધી દઈશ, કોઈ ન સામે. ભાઈ આવવાની આવું તને ને લઈ આવવાનું. હા બધાને આવું.
હા તો ગાડી ન હામી બટા તો હવાર 20,000 ટેમ્પો લઈને આવજે મામાને કે કા આમ બધાને તેડી લાવે
હા હા એ 11 કરવા આવું કે
ના ના અમારે ઘરે 11 તમારે ઘરે તો 11 હોય.
ને આવું? 11 જ છે અમારે ઘેરે જ હોય, મામાને ઘેરે 11 કરવાની હોય.
એવું ન હોય મામાને ઘેર કરવાનું હોય
ના પણ તમારી બેન ને બહુ ઉતાવળ છે, એને લઈ જાઓ કે તો લાટ છે ભાઈ. અમે તો અમારા 11
અમે કે અમારા બેન ને તેડવા આવ્યા, અમારા ફૂઈને તેડી રાખું
તાર ફૂઈને ત્યાં હતા
હે
તો ભાઈ ખાહો હું
ઈ તમારી ઈ બળતરા નહીં કરો ને એમ તે ખાઈ લે.
એમ કે
તો ખાલી બોય બધાને મૂકીને વૈયા થાય. હાલ એ ભલે રા અહીંયા બધા
હાલો એમ જ કરી. બસ અવિનાશે ભલે અહીંયા રહ્યો.
એને એ તો આ હારે આવશે, એને ને લીધા.
ના ના એને ને લઈ જાવો એ બધાય ભલે એના ઘેર. હા
હાલો ભાઈ જાઓ.
હાલો તેને ભાગી મૂકીને જવાનું હોય કા?
બધાને મૂકીને વી જાવો બસ એ રે રઘુ કાકા બે
હા
હા ખાજો હાથે ઘડી.
આ ખાલી
હા હા તારા કાકાને કહેતા ઘડી દે હો. હા એમ. હા તો અત્યારે તો એવું છે, તો હમણાં થોડીક વારમાં અમે બધા નીકળવાના છે ઘરે. તો ફેમિલી અમારા બેનને બધા તૈયાર થઈ ગયા છે, હવે જઈએ અમે ઘરે. હાલો આવું કે?
ઉપાડો ઉપાડો.
હા ઉપાડશો, તમારે કઈ આવવાની જરૂર નહીં.
હા, અમારો મગજ ખાય ને કરતા ઉપાડો થોડાક દે, અમને તો મગજ ને શાંતિ
કઈ ને ના કઈ ને મગજ ખાવું કા
હા હવે હે કે આવા મૂકવા જ નહીં આવવાનું.
ના બહુ
હા એ કઈ મગજ નહીં ખાવું.
મારે કાંઈ નહીં, કાંઈ મગજ નહીં ખાવું.
હવે મૂકવા જ નહીં આવવા
હાલા હોય તો તમારે
જા એ તાર લાવા ને તાર ને લાવ લે આય મધી દીકડી. હાલ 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 જોયું
નહીં હો. તો બાપ દીકરો ભલે રા અહીંયા, હવે બેન ભાડું વૈયા જાય.
હાલ હાલ આતાને ઘેર આવજો.
નહીં નહીં હવે ના.
આતાને ઘેરે આતાને ઓલે તો
જો જાય આવ્યો ને
આતાને ઘેર
આયા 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 આ ગાડીમાં ગાડીમાં હાલા
નો આવે હો, નો આવે. હવે હાથન ઘેર જવાની.
ગાડીમાં જાવ ને કે તાર ગાડીમાં?
તો ફેમિલી હવે બેન ભાડું વૈયા જાય ઘરે અને હવે ઘરે જઈને મળી જાવ. ફાઇનલી ફેમિલી તો આપણે પહોંચી ગયા છીએ ઘરે.
રૂપાબેનની વાટ જોઉં.
રૂપા બેન આજ નહીં આવે?
નહીં આવે?
નહીં
હું તો આવશે એમ.
નહીં આવે આજ.
હું તો આમાં એ તો
એ ના પડી કે મારે ને અગિયારી કરવો એમ કહેતા.
એમ ન કહે ને.
હા એમ જ કહેતા. હા હું
ના પડતો ને ભાઈ કે બેન નહીં આવે. હું કહું રૂપાબેન આવે તો કે નહીં આજ નહીં આવે, કાલે.
બેન આવ્યા એમ ને?
હું કાલ નો આજ જ આવશે.
તે આવશે આવતા હાથ તમે હાર હાર જ
તે કે નહીં આવતા એમ કે. હું તો તાવડી મૂકીને પછી બહાર બી આવે.
હમ
આવતા હાથ થી.
એ રોદમાં ઉતરી ગયા.
હા
છે
હા હા તો અમે અવિનાશ
બહુ રોદ હતા કે નહીં તે ઉતરી જાય ને
મારો ડક્કો
ને બધા
હાલીને પૂગી
આવ્યો,
રંબાડવા એવું છે અત્યારે તો અમારા બેન ને બધા અમે પૂગી ગયા છે હવે ઘેરે.
મારો ડક્કો આવી, એ મારો ડક્કો આવી ગયો.
બે હાથમી જરા દેશમાં ઘેરે પૂગી ગયા.
હા દેજમાં ઘેરે પૂગ્યા.
આમ જો શાંતિ,
હા
હા હા તમારો દકો આવી ગયો.
અમારો ડક્કો આવી ગયો, મારો ડક્કો આવી ગયો.
અમે ગુડી બેન આ તો ફરવા વૈયા ગયા હતા.
હા.
ત્યાં ગયો હતું.
સાઈડ પર.
ગલું તો ગલું.
જત પર ગયેલા હતા.
હા ફેમિલી, હજી મારે માલને એવું બધું દોવાનું બાકી છે, તો એવું બધું આપણે દોઈ લઈ પછી આવીને આપણે મળીએ. તો ફેમિલી, આપણે રૂપાબેન એક બેન તો આવી ગયા છે ઘરે, હજી એક બેન નથી આવ્યા. કેમ છે બા? ભાઈ ગયેલા હતા ને તેડવા?
ભાઈ આવ્યા ને.
કેમ ન આવ્યો?
હવે હાલા આવે છે એમ કે.
એવું છે?
આશુબેન નહીં આવે.
કેમ નહીં આવે?
એ કાલ આવશે.
કાલ આવશે?
હા.
હા,
રમેશભાઈ આવશે એક.
એવું છે?
હા.
ભાઈ તો પણ તેડવા ગયેલા હતા.
તેડવા ગયા પણ બધા ગાડીમાં ન હમાય ને.
હા,
એટલે એ બી આવશે રમેશભાઈ ને કાલ આવશે આશુબેન ને.
એવું છે એમ.
હા.
તો ફેમિલી, અમારા ભાઈ તો વૈયા છે ને અમારો મોટ બેન છે એ કાલમાં આવશે, આજ તો નહીં આવે. ને અહીંયા જુઓ બધું આપવાનું શરૂ કરી દીધું છે. હવે થોડાક સમયમાં વાળું કરવા બેસી જાય. તો ફાઇનલ બધા બેસી ગયા છે વાળું કરવા. અત્યારે જો દૂધીનું શાક છે, કેરી છે, રોટલી છે, તીખારી છે.
તીખારી છે. હા, મારે ખાવી તીખારી.
હા, તીખારી બની નાખી તો. હા હા, તો એટલે જ બની હશે.
હા હા, તો એટલે તીખારી બનાવી નાખી.
હા હા, બેન જો હજી રંભાડે.
એ એ એ એ હાલો ખાવાનું સાપરે હો.
હા, હવે જો તારી હાટુ જો સ્પેશિયલ કેરીઓ લાવ્યા.
તારે શું ખાવાનું છે? એને કેરી ખાવાનું છે કા?
હા, જો બધા બેસી ગયા છે વાળું કરવા.
મારી પાસે આવવાનું છે ને એને મારી પાસે જ આવવાનું છે.
મારી ફેવરેટ કેરી લેવા.
તારી ફેવરિટ છે?
હા.
મને ખબર નહોતી, નકર ન લાવત.
શું કામ?
બસ તારી ફેવરિટ હતી એટલે.
બધું એવો એવો
તો ફેમિલી અમે વાલું કરી લઈ. તો ફેમિલી અમે વાલું કરીને બધા કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈ. આજનો તમને બ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું બેન?
બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ.